પાટણ નગરપાલિકાની વેરા શાખામાં એક ગરીબ મધ્યમ વર્ગની મહિલાએ 2024-25ના વર્ષનો રૂપિયા 1660નો વેરો 5 મહિના પૂર્વે તારીખ 15/4/2024ના રોજ ભરતા તેને નગરપાલિકાના વેરા કર્મચારી દ્વારા આપવામાં આવેલી પાવતી નકલી હોવાનો ઘટસ્ફોટ થતા ચોંકી ઉઠેલી આ વેરો ભરનારી મહિલા સાંજે પાટણ નગરપાલિકા ખાતે પહોંચી હતી અને આવીને પ્રમુખ હિરલબેન પરમાર અને ચીફ ઓફિસર નીતિન બોડાતને મળી રજૂઆત કરતા તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા. આ મહિલાનો વેરો નગરપાલિકામાં બાકી બોલતો હોવાથી તે ભરવા તૈયાર થતા તેનું નવું વેરા બિલ ડબલ વેરા તથા નોટિસ ફી સાથેનું હોવાથી મહિલા પાસેની ખૂટતી રકમ ચીફ ઓફિસરે માનવતા રાખીને ભરપાઈ કરીને આ વિવાદને વકરતો અટકાવ્યો હતો. પરંતુ આ મામલાની તપાસ આંતરિક રીતે ચાલુ રાખીને આ પ્રકારનું નકલી બિલ નગરપાલિકામાંથી જ ઇસ્યુ થયું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે. તો નકલી પાવતી ઇસ્યુ કરનાર કોણ છે તેની તપાસ હાથ ધરાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ ચોંકાવનારી ઘટનાની વિગતો એવી છે કે પાટણમાં ચાણસ્મા હાઈવે ઉપર જિલ્લા ભાજપ કાર્યાલયની બાજુમાં આવેલી ઇન્દ્રપુરી સોસાયટીમાં રહેતા અને ઘરની સઘળી જવાબદારી તેમના શિરે છે તેવા ગરીબ મધ્યમ વર્ગના મહિલા લલિતાબેન ત્રિભુવનભાઈ શ્રીમાળીના ઘરે તારીખ 9/9/2024ના રોજ પાટણ નગરપાલિકાની વેરા શાખાના કર્મચારી દેવાભાઈ બાકી વેરા બિલની બજવણી કરવા ગયા ત્યારે લલિતાબેને કર્મચારીને તારીખ 15/4/2024ના રોજ નગરપાલિકામાં રૂપિયા 1660નો વેરો ભર્યાની પાવતી બતાવતા કર્મચારી ચોંકી ઉઠ્યા હતા ને તેમની નજરે આ બિલ નકલી બનાવટી હોવાનું જણાવીને મહિલાને તેમનું 2024-25નું પેનલ્ટી સહિતનું બિલ ભરવા જણાવ્યું હતું. આથી આ મહિલા સાંજે પાટણ નગરપાલિકા ખાતે દોડી આવ્યા હતા અને પ્રમુખ અને ચીફ ઓફિસરને મળીને રજૂઆત કરી હતી. તેઓ પણ આ નકલી પાવતી જોઈને ચોંકી ઉઠ્યા હતા. આ મહિલાએ મીડિયા તથા અધિકારીઓને જણાવ્યું કે તેઓએ તારીખ 15/4/2024ના રોજ નગરપાલિકામાં આવી લાઇનમાં ઊભા રહીને બિલ ચૂકવ્યું હતું અને કર્મચારીએ મને પાવતી આપતા લઈને જતી રહી હતી. મેં આ બિલ ભર્યાની નોંધ મેં મારી મહિનાના હિસાબની નોટમાં પણ કરી છે તેમ કહીને હિસાબની નોટ પણ ચીફ ઓફિસર અને પ્રમુખને બતાવી હતી. આ મામલાની ગંભીર નોંધ લઈને પહેલા તો ચીફ ઓફિસરે પોલીસ ફરિયાદ થઈ શકે તેવો મત વ્યક્ત કર્યો. તેમનું 2024-25નું વેરા બિલ ભરી દેવા માટે કહેવામાં આવ્યું અને ગરીબ મહિલા પાસે રૂપિયા 1000 જેટલી ખૂટતી રકમ ચીફ ઓફિસરે આપીને માનવતા દાખવી હતી. પરંતુ ચોર પોતાનો પગેરો છોડી જતો હોય તેમ આપેલી નકલી વેરા પહોંચમાં ઓરિજિનલ સહી કરી હોવાથી સહીના આધારે તેને પકડવાના ચક્રો પાલિકા દ્વારા ગતિમાન કર્યા છે. આમ પાટણના શહેરીજનોએ પોતાના મિલકતનો વેરો ભરપાઈ કરવા જતા પહેલા ચેતીને કોઈ અજાણ્યા ગઠિયો તેની સાથે પણ ઠગાઈ ન કરે તે પણ સાવચેત રહેવાની તાતી જરૂરિયાત ઊભી થવા પામી છે.
લલિતાબેન ત્રિભુવનદાસ શ્રીમાળી, ઇન્દ્રપુરી સોસાયટી.
કઈ બાજુ રહો? શું બન્યું તમારા જોડે?
માં વેરાની પાવતી લેવા, વેરો ભરવાનો પાવતી આપવા આવ્યા એટલે મેં કીધું મેં ભરેલો ચોથા મહિનામાં. એટલે એ ભાઈ કે આ ડુપ્લિકેટ.
પછી અહીંયા આવ્યા તો શું જવાબ મળ્યો?
હા, અહીંયા આવી તે આ ભાઈ કે આ વેરો તમે નહીં ભર્યો, તે ફેર ભરી દો એમ.
તમે વેરો ક્યાં ભર્યો હતો? નગરપાલિકામાં ભર્યો?
હા, નગરપાલિકામાં જ. અહીંયા હું લાઈનમાં ઊભી હતી, લાઈનમાં ઊભી રહી હું ભર્યો વેરો.
કાઉન્ટરમાં જ ભર્યો હતો?
હા, ત્યાં જ પૈસા આપ્યા હતા, રોકડા આપ્યા હતા, રોકડા આપ્યા હતા.
કાઉન્ટરમાં જ આપ્યા હતા ને પૈસા? રોકડ આપ્યા હતા કે ફોન પે? રોકડ આપ્યા, બરાબર.